નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અચાનક નિધન થયું છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મનમોહનસિંહને હરાવનાર નેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાજપના વરિષ્ઠ નેતા અને દિલ્હીના પૂર્વ પ્રમુખ ત્યારે મિત્રો વિજયકુમાર મલ્હોત્રાનું ત્યારે 94 વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે વધુ વાત કરીએ, તેઓ લાંબા સમયથી બીમાર હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે મલ્હોત્રા ત્યારે દિલ્હી પ્રદેશ જનસંઘના પ્રમુખ અને બે વખત ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા હતા. જોકે 1999માં તેમણે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને ભારે મતથી હરાવ્યા હતા. ત્યારે વધુ વાત કરીએ તો તેમના 45 વર્ષ રાજકારણમાં 5 વખત શાસન અને 2 વખત ધારાસભ્ય તરીકે સેવા આપી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.